ભારતનો રૂપિયો આપણા નેતાઓના ચરિત્રના લેવલ સુધી નીચે ગબડી ચૂક્યો છે. મનમોહન સિંહના દસ વર્ષના શાસન દરમિયાન ડોલર સામે બાર રૂપિયા તૂટ્યા હતા, ત્યારે નરેન્દ્ર મોદી શું કહેતા હતા?
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है?
जिस प्रकार से डॉलर मजबूत होता जा रहा है, रुपया कमजोर होता जा रहा है, विश्व व्यापार में भारत टिक नहीं पाएगा। हमारे व्यापारी जो माल बाहर भेजते हैं, हमारे व्यापारी जो माल बाहर से लाते हैं, इस बोझ को सह नहीं पाएंगे। इवन भारत सरकार जो चीजें लाती है, भेजती है, उसको सहना मुश्किल हो जाएगा। और दिल्ली की सरकार जवाब नहीं दे रही।
जवाब दीजिए, क्या किया?
અને આજે નરેન્દ્ર મોદીના દસ વર્ષના શાસન દરમિયાન ડોલર સામે અઠ્યાવીસ રૂપિયા તૂટી ચૂક્યા છે, એટલે કે એક ડોલરના નેવું રૂપિયા. ત્યારે આ ભાઈ સાહેબ શું કહે છે?
आप भी मौसम का मजा लीजिए।
આજે આપણા પ્રધાનમંત્રી સાહેબ એટલે નથી બોલી રહ્યા કારણ કે દસ વર્ષ પહેલા તેમણે કરેલી વાતો આજે જુમલા સાબિત થઈ ચૂકી છે અને ગબડી રહેલા રૂપિયાના પ્રશ્ન સામે એ ચૂપ રહી શકે છે, કારણ કે તેઓ સારી રીતે જાણે છે કે ભારતના યુવાનો ભગતસિંહને ખાલી ડીપીમાં રાખી શકે છે, દિલમાં નહીં. તેઓ સારી રીતે જાણે છે કે ભારતના યુવાનોને રીલ બનાવવામાં ઇન્ટરેસ્ટ છે, પણ દેશની સમસ્યા સાથે ડીલ કરવામાં નહીં. સમજાય એને વંદન, ના સમજાય તેને અભિનંદન. જય હિન્દ.